Apache one sixty C C, બે હજાર એકવીસનું મોડલ, ખાલી અઠ્ઠાવન હજાર રૂપિયા મિત્રો. સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશનનું છે મિત્રો. નવું એક લાખ પાસઠથી સિત્તેર હજાર આસપાસ થાય છે. અઠ્ઠાવન હજાર રૂપિયા બ્રાન્ડ ન્યૂ અપાચે ઘરે લઈ જાઓ મિત્રો, જનતા ઓટો ઉના. હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, આજે રેસિંગની દુનિયાનો બાદશાહ એટલે TVS અપાચે મિત્રો. ઇન્ડિયાની લગભગ જેટલી આર્મડ ફોર્સિસ છે ને મિત્રો, અપાચે જ વાપરે છે અને ખાસ કરીને ઇન્ડિયન આર્મી જે અપાચેના હેલિકોપ્ટર વાપરે છે મિત્રો, એના ઉપરથી જ આ બાઇક બનાવેલું છે મિત્રો. જોરદાર કન્ડિશન રહેવાનું છે. બે હજાર એકવીસનું મોડેલ છે મિત્રો. અપાચે વન સિક્સટી સીસી મિત્રો, ફોર વી આરટીઆર મિત્રો. નવું એક લાખ પાસઠથી સિત્તેર હજાર રૂપિયાનું થાય છે. તમારે માત્ર ને માત્ર અઠ્ઠાવન હજાર રૂપિયા ખર્ચ કરવાના છે મિત્રો. ગાડીની વાત કરું મિત્રો, બંને ડિસ્ક બ્રેક, એબીએસ, ચેનલ ચાલુ, મીટર ચાલુ અને ખાસ વાત, બે હજાર એકવીસનું ફર્સ્ટ ઓનર ગાડી છે. બે હજાર એકવીસનું પણ એન્ડિંગ છે મિત્રો. ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. તમારે ખર્ચ કરવાનો છે માત્ર ને માત્ર અઠ્ઠાવન હજાર રૂપિયામાં મિત્રો. આવું અપાચે ઘરે લઈ જાઓ મિત્રો. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનનું છે મિત્રો અને એમાં પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે મિત્રો. અને વધુ ડિટેલ જોતી હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જાઓ મિત્રો, તમને ફૂલ ડિટેલ્સ વિડીયો મળશે. જનતા ઓટો ઉના, તમારો ભાઈ બેઠો જ છે.